હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Thank you so much વિદ્યાર્થીઓ, તમારા બધાની સારી સારી કોમેન્ટ આવે છે, જેને જોઈને મને એટલો જોશ આવે છે ને વિડીયો બનાવવાનો, અને બહુ જ મજા આવે છે કે તમે બધા ભણી રહ્યા છો. મારી સાથે રહેજો. આપણે બધાએ તત્વજ્ઞાનની અંદર સોમાંથી સો માર્ક્સ લાવવાના છે, પણ એના માટે તમારે અત્યારથી મહેનત કરવી પડશે. બોર્ડની એક્ઝામ આવે એટલે કશું જ નહીં થાય, એટલે હાલથી મહેનત કરવામાં લાગી જજો. બીજું હું તમને કહી દઉં કે વિડીયો લોંગ થઈ જશે, એના માટે પ્લીઝ તમે થોડું ધીરજ રાખી અને વિડીયો આખો જોજો. વિડીયોની અંદર હું એટલું તમને સરળતાથી સમજાવું છું કે તમે જો વિડીયોની અંદર આવી ગયા છો અને થોડી ધીરજ રાખીને વિડીયો આખો જોઈ લો તો તમને કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે વિદ્યાર્થીઓ. પણ ઘણા બધા વિદ્યાર્થીઓ વિડીયો ઉપર ક્લિક કરે છે, વિડીયો સ્ટાર્ટ પણ કરે છે, પણ થોડી વાર પછી બોરિંગ થઈ જાય છે અને વિડીયો મૂકીને જતા રહે છે. એના હિસાબે એમને કંઈ ખબર પડતી નથી, જ્યાં છે ત્યાંના ત્યાં રહી જાય છે. જો તમે ભણવા માંગતા હોય, પોતાના જીવનમાં કંઈક કરવા માંગતા હોય, વિડીયોની અંદર આવી જ ગયા છો તો થોડો ટાઈમ મને પણ આપી દેજો. આમ તમે રીલ્સ જોવામાં કેટલો ટાઈમ વેસ્ટ કરો છો, હા, તો પછી તમે એ ટાઈમને તમારા ભવિષ્ય પાછળ, તમારા ફ્યુચર પાછળ થોડું ઇન્વેસ્ટ કરો. એનાથી તમને સારા એવા માર્ક્સ મળશે, તમારી જિંદગીની અંદર તમને કંઈક કરવાનો ઉત્સાહ આવશે. તમે કંઈક નથી કરતા એનું રીઝન એ જ છે કે તમે તમારા ભણવામાં કોઈ ધ્યાન આપતા નથી, તમારા સારા માર્ક્સ નથી આવતા, એના હિસાબે તમને ભણવામાં બોરિંગ લાગે છે. પણ હું તમને એવું બોરિંગ ભણાવતી પણ નથી. જે જગ્યાએ મને લાગે ત્યાં હું સોંગ પણ ગાઈ લઉં છું, કારણ કે તમને પણ થોડી મજા આવી જાય ને મારી જોડે ભણીને, તો પછી મને કહેવું ના પડે હો, don't worry. ચાલો બીજું, તમારા માટે હું મહેનત કરું છું તો મારી માટે કોણ મહેનત કરશે? મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, મારી ચેનલને આગળ વધારશો. હું તમારા માટે મહેનત કરું છું તો થોડી ઘણી મહેનત તમે મારા માટે પણ કરી લેજો. ઓકે, તો તમારું ચાલશે અને મારું પણ ચાલશે. ચાલો ફટાફટ આપણે ચેનલની અંદર આવી ગયા છીએ. તો આજે આપણે બીજા નંબરનું જે સંવિધાન છે, જેમાં તમને આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું કીધું છે. કંઈ વાંધો નહીં, કરી નાખીએ, આમાં શું મોટી વાત છે? આપણને બધાની ટોપી ફેરવતા આવડે છે ને આ શું મોટી વાત છે? ચાલો હવે વિદ્યાર્થીઓ, આ મારી શોર્ટ ટ્રીક સમજો કે તમારે જે સમજવું હોય સમજો. આ શોર્ટ ટ્રીક છે પ્રામાણ્ય નક્કી કરવાની. તમે સંવિધાનને જોઈને કેવી રીતે કહી દો કે આ સંવિધાનમાં કયો દોષ થાય છે, તો એના માટે અહીંયા મેં એક સરસ મજાની ટ્રીક લખીને રાખી છે. જો તમારે સૌથી પહેલાં સંવિધાનની અંદર જો દોષ તપાસ કરવા હોય, તમારે પહેલી નજરે જોઈને, પહેલાં પહેલાં નહીં નહીં પહેલી નજરે જોઈને તમારે કેવી રીતે નક્કી કરવું કે આ સંવિધાનમાં કયો દોષ થાય છે, તો એના માટે શું કરવાનું? તો અહીંયા મેં લખીને રાખ્યું છે ને, એ ટ્રીક ફોલો કરવાની. સૌથી પહેલાં કયો દોષ તપાસ કરવાનો આ સંવિધાનમાં? તો પદ ચતુષ્ટયનો દોષ. જોજો, આમાં ચાર પદો છે.
નથી. તમને ક્યાંથી ખબર પડી? તો ખબર તો પડે ને. જો આ સૈનિકો, તો આ સૈનિકો એક જ છે, હા, તો એક પદ. પછી દેશપ્રેમી, આ દેશપ્રેમી, તો બીજું પદ. મતદાતા, મતદાતા, તો બસ ત્રણ પદો જ છે. અને ત્રણ પદો હોય તો પદ ચતુષ્ટયનો દોષ ના થાય. પદ ચતુષ્ટયનો દોષ ક્યારે થાય? ચાર પદ હોય તો થાય. તો મતલબ આમાં ચાર પદ નથી, તો પદ ચતુષ્ટયનો દોષ ના થાય. ચલો, એક દોષના તપાસ કરી લીધી, એને સાઈડમાં રાખી દો. ચાલો, પછી વ્યાવર્તક આધાર વિધાનનો દોષ નક્કી કરો. હવે આ દોષ નક્કી કરવા માટે શું કરવાનું? તો જો સંવિધાનમાં પાછળ અહીંયા છે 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 છે, એની જગ્યાએ જો નથી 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 હોય, સંવિધાનની અંદર પાછળ નથી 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 હોય, અહીંયા મેં લખ્યું છે, જો નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય. અહીંયા તો નથી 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 છે જ નહીં, તો નથી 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 ના હોય તો આ વ્યાવર્તક આધાર વિધાનનો દોષ ના હોય. ચલો, બીજો દોષ પતી ગયો, પતી ગયો. ચાલો, ત્રીજા નંબરનો દોષ નક્કી કરવો છે. ત્રીજા નંબરના દોષની અંદર શું હોય? તો કે અહીંયા જે બે આધાર વિધાનો છે, આ સાધ્ય વિધાન અને આ પક્ષ વિધાન, તો આ બે આધાર વિધાનોમાંથી કોઈ પણ એક નથી હશે. શું હશે? આ બંનેમાંથી કોઈ પણ એક નથી હશે અને નીચે છે હશે. તો નીચે છે તો છે, પણ ઉપર બંનેમાંથી કોઈ એક નથી નથી. જો નથી છે હોય, અહીંયા આપણે જોયું તો નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાન, પણ નથી અને છે આવું જોવા મળે, નથી છે, શું નથી છે જોવા મળે તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય. પણ અહીંયા તો બધામાં છે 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 છે, નથી અને છે એવું નથી દેખાતું, તો ના દેખાતું હોય તો આ પણ દોષ આવે નહીં, કરો કેન્સલ. ચલો, ત્રણ દોષની તપાસ થઈ ગઈ. ઓકે, ચોથા નંબરે આવો. ચોથા નંબરનો દોષ થોડો હટકે છે, જેને ખબર પડે ને એને તો ફટાફટ ખબર પડી જાય, ના પડે એને બિલકુલ ન પડે એવું છે, વાંધો નહીં. ચાલો જુઓ, ચોથા નંબરનો દોષ છે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ. અને આ અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ ચેક કરવા માટે શું કરવું પડે? તો એના માટે તમારે જોવું પડે કે સંવિધાનની અંદર ઉપરના બંને સર્વ હશે અને નીચે કેટલાક હશે. ઉપરના બંને સર્વ હોય, નીચે કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. પણ અહીંયા જો ઉપરના બંને સર્વ સર્વ છે, નીચે કેટલાક નથી, તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ ના થાય. બીજું પણ જોવાનું એમાં, જો ઉપરના બંને કોઈ પણ કોઈ પણ હોય, અહીંયા સર્વ સર્વ છે એની જગ્યાએ કોઈ પણ કોઈ પણ હોય, નીચે કેટલાક હોય તો એ અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. પણ આવું તો છે જ નહીં. જો અહીંયા સર્વ છે, અહીંયા સર્વ છે, નીચે પણ સર્વ છે. વિદ્યાર્થીઓ, મારો કહેવાનો મતલબ એવો છે કે જો ફલિત વિધાનમાં કેટલાક હોય અને ઉપર બંને સર્વ સર્વ હોય તો અસ્તિત્વલક્ષીનો દોષ થાય. નીચે કેટલાક હોય, ઉપર કોઈ પણ કોઈ પણ હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. આ તમને હાલના ખબર પડે ને તો કંઈ વાંધો નહીં, આપણે ચાલીસ સંવિધાન જોઈશું ને ત્યારે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ તમને મસ્ત સમજાય.
હાલ મેં તમને જેમ સમજાવ્યું એમાં ખબર પડતી તો કે ના પડતી તો વાંધો નહીં, પાછળ આવશે ને જ્યારે આનો દોષ ત્યારે સમજાવી દઈશ મસ્ત. ચાલો હવે આપણે આ ચાર વસ્તુ જોઈ લીધું, તો આ ચારમાંથી એક પણ દોષ ના આવે. મતલબ કે આમાં કાં તો અવ્યાપ મધ્યપદનો દોષ આવતો હોય, ક્યાં તો પક્ષાતિક્રમ, કાં તો સાધ્યાતિક્રમ. તો જો આ ચાર તો આપણા સાઈડ થઈ ગયા, તો હવે આપણે ખાલી બે બે દોષ તપાસવાના રહે કે નહીં? તો કે હા, કયા બે દોષ? પક્ષાતિક્રમ, સાધ્યાતિક્રમ અને અવ્યાપ મધ્યપદનો દોષ. તો કંઈ વાંધો નહીં, આપણે તપાસી લઈશું. ચાલો સૌથી પહેલાં શું કરશું? આકૃતિ બનાવવાની કોશિશ કરીશું. હા કરીશું. ખાલી એક એવો દોષ છે જેમાં આકૃતિ નથી બનતી હો. કયા દોષમાં? પદ ચતુષ્ટયના દોષમાં આકૃતિ નથી બનતી, બીજામાં બનાવવાની. ચાલો હવે જોજો, સૌથી પહેલાં આકૃતિ બનાવવા માટે શું કરવાનું? પક્ષપદને શોધવાનું. પક્ષપદ ક્યાં હોય? તો ફલિત વિધાન. છેલ્લું વિધાન હોય એમાં પહેલું હોય એને કહેવાય પક્ષપદ. સાધ્યપદ કોને કહેવાય? તો છેલ્લું વિધાન હોય ફલિત વિધાન, એનું બીજા નંબરનું પદ હોય વિધેયપદ, એને કહેવાય સાધ્યપદ. આટલું થઈ ગયું. પક્ષપદ અને સાધ્યપદ મળી ગયું. હવે સૈનિકો જ્યાં હોય ત્યાં પ લખી દો અને મતદાતાઓ જ્યાં હોય તો સા લખી દો. તો ઉપર જુઓ સૈનિકો કઈ જગ્યાએ છે? આ રહ્યા સૈનિકો, ત્યાં પ લખી દો. મતદાતાઓ ક્યાં છે? અહીંયા છે, તો લખી દો સા. લખી દીધું. હા ચલો હવે પક્ષપદ સાધ્યપદ મળી ગયું. હવે આ દેશપ્રેમી અને આ દેશપ્રેમી, તો બંને આધાર વિધાનમાં એક જેવું હોય એને શું કહેવાય? મધ્યપદ. તો લખી દો મધ્યપદ. બીજું ખાસ, હું અહીંયા પક્ષપદ સાધ્યપદ પક્ષપદ મધ્યપદ સાધ્યપદ મધ્યપદ લખું છું. આ પ મ અહીંયા હું લખું છું, તમે પરીક્ષામાં આવું નહીં લખતા હો. નહીં તો કે બેને શીખવાડ્યું હતું. હું તમને શીખવાડતી નથી કે આવું તમે લખજો. હું તો અહીંયા તમને ખાલી શીખવાડવા માટે લખું છું. પરીક્ષાની અંદર તમારે અહીંયા ચેક કરીને સીધું અહીંયા સાઈડમાં લખીને આકૃતિ દોરવાની. ઓકે, આ હું તમને શીખવાડવા માટે લખું છું, તમે શીખીને આવું ના આવું ના લખતા, મતલબ સાઈડમાં લખજો, અહીંયા ના લખતા એમ. રેડી છે? ચાલો હવે આપણે આ પક્ષપદ સાધ્યપદ મધ્યપદ નક્કી કર્યું અને સાઈડમાં કાઢી લો. ચલો છેલ્લે પહેલાં શું છે? સાધ્ય વિધાનમાં સા છે, ચલો લખો સા. પછી છે મ, લખી દો મ, પછી મ લખી દો મ, પછી પ લખી દો પ, અને છેલ્લે તો પ સા હોય જ. આ તો આપણને ખબર છે. કેમ આપણને ખબર છે? તો આપણને ખબર છે કે ફલિત વિધાનમાં પક્ષપદ અને સાધ્યપદ હોય. ચાલો આટલું થઈ ગયું વિદ્યાર્થીઓ. હા, હવે શું કરશું? આકૃતિ બનાવશું. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે મધ્યપદને મધ્યપદથી જોડવાનું. તો આ મધ્યપદને આપણે મધ્યપદથી જોડ્યું. હા જોડ્યું. હવે બાકી રહેતી હોય લાઈન ખેંચી લો. તો અહીંથી સાધ્યપદ સુધીની લાઈન અને અહીંથી પક્ષપદ સુધીની લાઈન ખેંચી લીધી. ચાલો આટલું થઈ ગયું. હા થઈ ગયું. હવે હવે શું? તો જો આ મધ્યપદ અહીંયા છે ત્યાં અને આ મધ્યપદ અહીંયા છે. મતલબ જો આ પહેલું વિધાન છે એમાં મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. પાછળ હોય એને વિધેયનું સ્થાન કહેવાય, આગળ હોય એને કહેવાય ઉદ્દેશ્યનું સ્થાન. અને આ બીજા નંબરનું વિધાન છે પક્ષ વિધાન, એમાં મધ્યપદ કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને છે. તો આપણે લખવું પડશે આકૃતિમાં કે આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? દેશપ્રેમી દેશપ્રેમી મધ્યપદ છે. તો આ આ સંવિધાનમાં મધ્યપદ દેશપ્રેમી. સાધ્ય વિધાનમાં, સાધ્ય વિધાન એટલે પહેલું વિધાનમાં આ મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. તો સાધ્યપદ કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને નહીં આવે, સોરી હો, અહીંયા આવશે વિધેયના સ્થાને. અને પક્ષ વિધાનમાં, પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને આવશે? ઉદ્દેશ્યના સ્થાને. આ તો કમ્પ્લીટ છે, થોડી ભૂલ થઈ છે અહીંયા. સાધ્ય વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. અને આ પક્ષ વિધાનમાં, જો આ પક્ષ વિધાન છે એમાં મધ્યપદ કોના સ્થાને આવે? ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું છે? ચોથી આકૃતિનું છે. બીજું તમને અહીંયા ખબર છે, સીધો ઝેડ હોય એ કઈ આકૃતિ હોય? તો કે ચોથા નંબરની. ઊંધો ઝેડ પહેલા નંબરની આકૃતિ, ઊંધો સી બીજા નંબર, સીધો સી ત્રીજો નંબર અને સીધો ઝેડ એ ચોથા નંબરની. અહીંયા આપણે કઈ આકૃતિ બની? તો સીધો ઝેડ. સીધો ઝેડ કઈ આકૃતિ છે? ચોથા નંબરની આકૃતિ. આવી ગયો આકૃતિ, આવી ગયું. ચાલો ભેદ નક્કી કરવો છે. તો ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? કંઈ નહીં, અહીંયા જો ફરી સમજાવું છું. ભેદ નક્કી કરવા માટે આ તમારા જોડે હોવું જોઈએ. ના વિદ્યાર્થીઓ, ખાલી આટલું યાદ રાખવાનું, હા સર્વ છે, ના કોઈ પણ નથી, હા કેટલાક છે, ન કેટલાક નથી. મતલબ જો સંવિધાનમાં સર્વ છે, જો અહીંયા છે ને, જો भेद नक्की करने के लिए क्या करना पड़ेगा? आगे पीछे देखने का। तो आगे देखो સર્વ है, પીછે દેખો છે હે. તો આગળ સર્વ અને પાછળ છે હોય તો એનો ભેદ થાય હા. તો અહીંયા જો સર્વ છે તો શું થશે? હા થશે. લખો હા. અહીંયા સર્વ છે, સર્વ છે હોય તો હા થાય, કોઈ પણ નથી એવું હોય તો ના થાય. જો અહીંયા સર્વ છે તો થશે હા. તો મતલબ પહેલા વિધાનમાં હા આવે, બીજા વિધાનમાં હા, ત્રીજા વિધાનમાં હા. તો આનો ભેદ શું થાય? હા હા હા. શું થાય? હા હા હા. તો લખવાનું આ સંવિધાનમાં સાધ્ય વિધાન, સાધ્ય વિધાન એટલે આ પહેલું વિધાન. તો સાધ્ય વિધાનમાં શું થાય છે? હા. પક્ષ વિધાનમાં હા, ફલિત વિધાનમાં હા. તેથી આ સંવિધાનનો ભેદ હા હા હા. શું થાય છે? હા હા હા. ઓકે ઓકે, આટલું થઈ ગયું. હવે જે પ્રોબ્લેમ છે તો અહીંયા છે ને, આ જ નથી આવડતું ને આમાં ખબર પડતી નથી, don't worry. ચલો હવે પ્રામાણ્ય નક્કી કરવાનું છે. પ્રામાણ્ય નક્કી કરવા માટે આપણે શું કરીશું? તો જો આપણે ચાર દોષ તપાસી લીધા, હવે આપણે બે દોષને તપાસવાના છે. તો અહીંયા ધ્યાન આપશો, બે દોષ કયા કયા? એક અવ્યાપ્ત મધ્યપદનો દોષ ચકાસવાનો છે, પક્ષાતિક્રમ અને સાધ્યાતિક્રમનો દોષ ચકાસવાનો છે. ઓકે કે ઓકે. હવે જોજો થોડું, તુમ ઇધર દેખો. આપણે સૌથી પહેલા સાધ્યાતિક્રમ અને પક્ષાતિક્રમનો દોષ તપાસવો છે, કારણ કે મધ્ય અવ્યાપ્ત મધ્યપદનો દોષ આમાં ના આવે. એ તમને ક્યાંથી ખબર પડી? કારણ કે અવ્યાપ્ત મધ્યપદનો દોષ ત્યારે જ આવે જ્યારે અહીંયા મધ્યપદ મધ્યપદ વિધેયના સ્થાને હોય અને બીજી આકૃતિ બનતી હોય, પણ અહીંયા ચોથી આકૃતિ છે એટલા માટે. ચાલો જોજો, હવે મારે પક્ષાતિક્રમનો દોષ તપાસવો છે. ઓકે, અહીં ધ્યાન આપો, જો પક્ષાતિક્રમનો દોષ ક્યારે થાય? તો પક્ષાતિક્રમનો દોષ ક્યારે થાય? જ્યારે આપણું પક્ષપદ પક્ષ વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં વ્યાપ્ત હોય. હે ના ખબર પડી?
વાંધો નહીં, થોડું ધ્યાન આપો, સમજાવજો. અહીંયા જોજો, આપણે પક્ષાતિક્રમનો દોષ ચેક કરવો છે. તો દોષ ચેક કરવા માટે હું શું કરીશ? તો આપણું જો પક્ષ વિધાન ક્યાં છે? તો આ બીજા નંબરનું છે ને, આપણું શું છે? પક્ષ વિધાન. શું છે? પક્ષ વિધાન. અને આ છે આપણું સાધ્ય વિધાન. જોજો, આ પક્ષ વિધાન છે. પક્ષ વિધાનમાં પક્ષપદ ક્યાં છે? આ રહી જો પક્ષપદ, દેખાય છે પક્ષ વિધાન. આ પક્ષ વિધાન છે. પક્ષ વિધાનમાં આપણું પક્ષપદ ક્યાં છે? તો કે આ રહ્યું. હવે જો આગળ હોય એને ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય, પાછળ હોય એને વિધેયનું સ્થાન કહેવાય. આ રહ્યું જો મારી જોડે અહીંયા કોઠો છે, જો હું તમને કહી દઉં, જો અહીંયા જો આગળ ઉદ્દેશ્ય પદ હોય, પાછળ વિધેય પદ હોય. મતલબ જો આગળ હોય એને કહેવાય ઉદ્દેશ્ય, પાછળ હોય એને કહેવાય વિધેય. ઓકે, હવે તમે જુઓ આપણું આ પક્ષ વિધાનમાં આપણું જે પક્ષપદ છે, આ પક્ષપદ છે કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે. છે કે નહીં? હા છે. છે ને? તો કે હા. તો આપણું આ પક્ષપદ કોની સ્થાને છે? વિધેયની સ્થાને. મતલબ આપણે વિધેયમાં જોવાનું છે. વાંધો નહીં, ચલો એટલું ખબર પડી ગયું. આપણે ઉદ્દેશ્યમાં ચેક નથી કરવાનું, વિધેયમાં જોવાનું છે. તો વિધેયની અંદર કયું વિધાન જોશો? હા વિધાન. હવે અહીંયા જો આ વિધેય અને હા, તો આ હા વિધાનમાં વિધેય પદ ક્યાં છે? આ રહ્યું. તો મતલબ કે આપણું પક્ષપદ કેવું છે? અવ્યાપ્ત છે. પક્ષપદ કેવું છે? અવ્યાપ્ત છે. હું અહીંયા લખું, આ પક્ષ વિધાનમાં જગ્યા પર નથી, નીચે લખું છું, થોડું ધ્યાન રાખજો. પક્ષ વિધાનમાં પક્ષ પદ કેવું છે? અવ્યાપ્ત. કેવું છે? અવ્યાપ્ત. જો આ આપણું પક્ષ વિધાન, આ આખું પક્ષ વિધાન, એમાં જોવાનું પક્ષપદ. પક્ષપદ ક્યાં છે? તો કે આ રહ્યું પક્ષપદ, સૈનિકો એ પક્ષપદ છે. હવે આ પક્ષપદ કોની સ્થાને છે? તો પક્ષપદ એ ઉદ્દેશ્યના સ્થાને છે કે વિધેયના? તો કે વિધેયના સ્થાને છે. જો આગળ હોય એ ઉદ્દેશ્યના સ્થાને કે પાછળ હોય એ વિધેયના સ્થાને. પક્ષ પક્ષ વિધાનમાં આ છે પક્ષ વિધાન, એમાં પક્ષ પદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. બીજું આ જે પક્ષ વિધાન છે એનો ભેદ શું છે? હા. તો હાની અંદર વિધેયની અંદર તમે જુઓ તો આ હા વિધાનની સીધી લાઈન જુઓ, હા વિધાનમાં વિધેય પદ કેવું છે? અવ્યાપ્ત છે. જે મેં અહીંયા લખ્યું છે કે પક્ષ વિધાનમાં આપણું પક્ષ પદ કેવું છે? અવ્યાપ્ત છે. હવે આપણે શું કરવાનું? તો કે હવે આપણે આ જે પક્ષપદ છે એ હવે પક્ષ વિધાનમાં જોયું, આ પક્ષ વિધાનમાં પક્ષપદ જોયું. હવે આ પક્ષપદને ફલિત વિધાનમાં જોવાનું કે ફલિત વિધાનમાં આપણું પક્ષપદ કેવું છે. તો જો આ આપણું ફલિત વિધાન, એમાં પક્ષપદ છે, આ પક્ષપદ. હવે ફલિત વિધાનમાં પક્ષપદ કોના સ્થાને છે? તો જો આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને. તો હવે જુઓ આપણે આ હું કોઠો અહીંયા લાવું છું. જો આ આપણું ઉદ્દેશ્ય પદ, આ ફલિત વિધાન, ફલિત વિધાનમાં આપણું પક્ષપદ કોના સ્થાને છે? તો કે ઉદ્દેશ્યના સ્થાને. આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને. તો ઉદ્દેશ્યના સ્થાને છે તો કે હા છે. તો આપણે ઉદ્દેશ્યને ચેક કરવાનું, વિધેયને ભૂલી જવાનું. તો ઉદ્દેશ્યની અંદર આપણું પક્ષપદ કોના સ્થાને છે? અરે ફલિત વિધાનમાં પક્ષપદ કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને. હવે આ ફલિત વિધાનનો ભેદ શું છે? હા છે. તો હા વિધાનમાં ઉદ્દેશ્ય પદમાં જો શું છે? વ્યાપ્ત છે. શું છે?
વ્યાપ્ત છે. છે ઓકે, તો હવે તમે અહીંયા લખશો ફલિત વિધાનમાં પક્ષપદ કેવું છે? વ્યાપ્ત છે. કેવું છે? વ્યાપ્ત. ફલિત વિધાનમાં પક્ષપદ કેવું છે? વ્યાપ્ત છે. તો જો પક્ષ વિધાનમાં પક્ષપદ અવ્યાપ્ત હોય, ફલિત વિધાનમાં પક્ષપદ વ્યાપ્ત હોય, તો આ સંવિધાનમાં પક્ષાતિક્રમનો દોષ થાય. ઓહો હો, બહુ ડીપમાં ભણાવી દીધું. ભણાવવું જ પડે ને, નથી ખબર પડતી શું કરું? મેં આમાં શું કર્યું? પક્ષ વિધાન. જો પક્ષ વિધાન એટલે આ બીજા નંબરનું વિધાન જોયું, એમાં શું જોયું? પક્ષપદ. આ પક્ષપદ કઈ જગ્યાએ હતું? વિધેયના સ્થાને. કોના સ્થાને? જો આ વિધેયના સ્થાને હતું. ઓકે, હવે વિધેયના સ્થાને બીજું આ વિધાનનો પ્રકાર શું હતો? હા હતો. તો હામાં વિધેય પદમાં અવ્યાપ્ત આવતું, તો મેં અહીંયા અવ્યાપ્ત લખ્યું. ઓકે ઓકે ચલો પછી જુઓ ફલિત વિધાન. જો અહીંયા ફલિત વિધાન છે, ફલિત વિધાનમાં કોને જોયું? પક્ષપદમાં. તો ફલિત વિધાનનું પક્ષપદ ક્યાં છે? આ રહ્યું પક્ષપદ. કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને. આગળ હોય તો ઉદ્દેશ્ય, તો ઉદ્દેશ્યના સ્થાને એટલે આ ઉદ્દેશ્ય પદ જોવાનું. હવે ઉદ્દેશ્યમાં પણ ફલિત વિધાનનો પ્રકાર કયો છે? હા છે. તો હામાં જુઓ, હામાં ઉદ્દેશ્ય પદ કેવું છે? વ્યાપ્ત છે. તો મેં અહીંયા લખ્યું વ્યાપ્ત. જો અવ્યાપ્ત અને વ્યાપ્ત આવી જાય તો મતલબ પક્ષાતિક્રમનો દોષ થાય. અને આવું ને આવું સાધ્યાતિક્રમનો દોષ પણ આવો છે. એમાં જોવાનું આપણે કયું પદ, એમાં કયું વિધાન? સાધ્ય વિધાન. અને ફલિત વિધાનમાં સાધ્ય પદ જોવાનું. થઈ ગયું. જો અવ્યાપ્ત અને વ્યાપ્ત આવી જાય તો પક્ષાતિક્રમનો દોષ થાય. રેડી? ચાલો અહીંયા મેં લખેલું પણ છે. જો તો કે આ સંવિધાનમાં પક્ષ વિધાનમાં, જો મેં અહીંયા લખ્યું છે, જો આ સંવિધાનમાં પક્ષ વિધાનમાં, મતલબ પક્ષ વિધાનમાં પક્ષપદ પક્ષપદ અવ્યાપ્ત છે, અવ્યાપ્ત છે. અને ફલિત વિધાનમાં, આ ફલિત વિધાન, ફલિત વિધાનમાં પક્ષપદ કેવું છે? વ્યાપ્ત છે, વ્યાપ્ત છે. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? પક્ષાતિક્રમનો દોષ થાય છે. અને તેથી આ સંવિધાન કેવું બને છે? અપ્રમાણભૂત બને છે. જો સંવિધાનની અંદર દોષ થાય તો સંવિધાન અપ્રમાણભૂત જ બને, અને સંવિધાનમાં કોઈ પણ દોષ ના થાય તો સંવિધાન પ્રમાણભૂત બને. ઓકે, વિડીયો લોંગ થઈ જતો હશે, પણ શું કરું, તમને એવું સમજાવવું બી પડે છે, એટલા માટે વિડીયો લોંગ થઈ જાય છે, પણ તમે થોડું બન્યા રહેજો તો મજા આવશે. ચાલો, આ હતું આપણું સંવિધાન, આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય, જે ત્રણ માર્ક્સમાં પૂછાય છે. મતલબ ત્રણ ને ત્રણ છ, છ માર્ક્સ તમારા ચાલીસ સંવિધાનમાંથી છ માર્ક્સ લાવવાના છે. એક વાર ખાલી શાંતિથી શીખી લો તો આમાં કંઈ છે નહીં. બીજું કે વારંવાર પ્રેક્ટિસ કરવી પડે, નહીં તો આવડતું હશે ને એ પણ ભૂલી જશો. ઓકે, ચાલો મળીએ આપણે ફટાફટ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી તમે જોતા રહેશો Aryan classes. જય હિન્દ, જય ભારત.